શું તમે અને તમારા બાળકો ભૂખ કે ઈચ્છાને સંતોષવા પડીકાનો ખોરાક ખાઈ રહ્યા છો? તો આ સમાચાર તમારા માટે જ છે. વિશ્વભરમાં વધી રહેલા ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને પેકેજિંગ ફૂડનું સેવન લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ રહ્યો છે, ત્યારે ભારતના લોકો પણ આ હોડમાંથી બાકાત નથી. ભારતભરમાં લોકો પોતાના અને પોતાના બાળકો માટે પેકેજિંગ ફૂડ એટલે કે પડીકાના ખોરાક ખાઈ રહ્યા છે, ત્યારે આ પડીકા આપના અને આપના બાળકો માટે કેટલા હાનિકારક છે? ડોક્ટરના જણાવ્યા અનુસાર પડીકામાં મળતો ખોરાક એ બાળકો માટે ખૂબ નુકસાનકારક છે. કારણ કે તેનાથી બાળકોમાં કુપોષણનો ભોગ બને છે, જેને લઈ બાળકના શરીરનો વિકાસ રૂંધાઈ જાય છે. ઉપરાંત આવા વધુ સોડિયમ અને શુગરવાળા ખોરાકો બાળકોને બંધાણી બનાવે છે. તેથી બાળકને ઘરના ખોરાક, ફળમાંથી ખાવામાં અરુચિ પેદા થાય છે. પડીકાઓ બાળક માટે બંધાણી, શુગર સોડિયમની વધુ માત્રાથી થાય છે બંધાણ, રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો, જરૂરી ખોરાકની જગ્યાએ પડીકાથી કુપોષણ, સોડિયમ અને શુગરની માત્રા વધુ, બાળકોનો રૂંધાય છે વિકાસ, પડીકા ચાખ્યા બાદ ઘરનો ખોરાક ન ભાવવો, સંપૂર્ણ આહાર ન મળવાથી વિકાસ રૂંધાવો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.